અમદાવાદના સાણંદ ઘોડાગાડી રોડથી મુનિકૃપા હોટેલ સુધી અંદાજે ત્રણ કિલોમીટર રોડ હલકી ગુણવત્તાવાળા માલ મટીરિયલ્સને કારણે દયનીય હાલતમાં જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર રોડને બંને બાજુ મોટા ખાડાઓ દેખાય છે. આ મસ્ત મોટા ખાડાઓને કારણે વાહન ચાલકો, સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હજુ તો છ મહિના પહેલાં જ આ રોડ રસ્તાનું કામ કરવામાં આવ્યું છે. અહીં રોકનાર, ટોકનાર કે પ્રજાનું સાંભળનાર કોઈ નથી. ગેરંટી પીરિયડમાં રોડ હોવા છતાં અધિકારીઓ એજન્સીને બ્લેક લિસ્ટ કરે તેવી લોક માંગ ઉઠી છે. તેથી વાહન ચાલકોએ અને સ્થાનિકોએ ફક્ત ટેક્સ ભરીને ક્યાં સુધી મૂંગે મોઢે સહન કરવાનું? તંત્રના બહેરા કાને અને આંધળી આંખે આ અહેવાલ પહોંચાડે તે માટે પ્રજા દ્વારા ચૂંટાયેલા કોઈ નગરસેવકો જાગે તે જરૂરી બન્યું છે. સાણંદ નગરપાલિકા કે માર્ગ અને મકાન વિભાગના જવાબદાર અધિકારીઓ જાગે અને આ રોડ રસ્તાનો તાત્કાલિક સમારકામ કરાવે તેવું પ્રજાજનો ઈચ્છી રહ્યા છે. પ્રજાજનોને હાલાકી ભોગવવી પડી રહી છે.